નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા આયોજિત મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન, જેમાં બસો પચાસથી વધુ લોકોએ રક્તદાન કર્યું. માંગરોળ તાલુકા Indian medical association, માંગરોળ doctor association અને દર્દી સેવા સમિતિ દ્વારા થેલેસેમિયાગ્રસ્ત બાળકો, કેન્સરગ્રસ્ત દર્દીઓ, પ્રસૂતા મહિલાઓ અને ઇમરજન્સી કેસોમાં મદદરૂપ થઈ શકે તેવા ઉદ્દેશ્ય સાથે એક મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન લોહાણા મહાજનવાડી ખાતે કરવામાં આવ્યું હતું. જુનાગઢ civil hospital blood bank, Shriram blood bank Porbandar અને આશા બ્લડ બેંકના સહયોગથી આ રક્તદાન કેમ્પ યોજાયો, જેમાં બસો પચાસથી વધુ લોકોએ રક્તદાન કર્યું, જે તમામ રક્તદાતાઓને આગેવાનો અને ડોક્ટરના હસ્તે સર્ટિફિકેટ અને ભેટ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આ કેમ્પમાં માંગરોળના ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ, શહેર ભાજપ પ્રમુખ સહિતના રાજકીય, સામાજિક આગેવાનો, વેપારી અગ્રણીઓ અને પોલીસ સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં યુવાનોએ પણ હાજરી આપી હતી.
આજે માંગરોળ તાલુકા ડૉક્ટર એસોસિએશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકો તથા ગર્ભવતી મહિલાઓને જરૂરિયાત લોકોને મદદરૂપ થવા માટે થઈને આજે જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં મેં આ પંદરમી વખત બ્લડ ડોનેશન કર્યું છે.
આજે વીસ એપ્રિલ બે હજાર પચીસ રવિવારે અમે લોહાણા મહાજન મંડી ખાતે માંગરોળ ડોક્ટર્સ એસોસિએશન દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, આ બ્લડ ડોનેશન કેમ્પમાં માંગરોળની પ્રજા દ્વારા ખૂબ સારો સહકાર મળેલો છે. અત્યારે સાડા અગિયારે એકસો પચાસથી વધારે બોટલો જમા થઈ ચૂકી છે અને અમારે બસોથી વધારે બ્લડ બ્લડ બોટલ થાય એવો અમારો ધ્યેય છે, પણ અમારા ધ્યેયમાં લગભગ પૂરું થવા આવ્યું છે. માંગરોળની જનતાનો ખૂબ ખૂબ આભાર. આ બ્લડ અમે થેલેસેમિયાગ્રસ્ત બાળકો, કેન્સરના દર્દીઓ અને પ્રસૂતા મહિલાઓ તથા જ્યારે જ્યારે ઇમરજન્સીમાં જરૂર પડતી હોય છે ત્યારે આ બ્લડ ઉપયોગમાં લેવાતું હોય છે. અમે આ blood Shriram blood bank Porbandar, Junagadh civil hospital bank blood bank અને એક આશા બ્લડ બેંક, આ ત્રણ બેંકોમાં ડિવાઈડ કરેલું છે. આભાર.